બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વડપગ ગામે પીવાના પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. સરહદી વિસ્તારમાં કેનાલોમાં પાણી બંધ થતાં લોકો પાણી માટે વલખા મારતા નજરે પડ્યા છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાના વડપગ ગામની, તો અહીંયા પંદરસોથી બે હજારની વસ્તી ધરાવે છે. ગામમાં ભર ઉનાળે પીવાનું પાણી ન મળતા લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ ગામમાં પાણી પુરવઠા નિગમ સાબડા વડાણા સંપ દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ગામમાં પાણીના પોકાર ઉઠે છે. ગામમાં સાત આઠ દિવસે બે કલાક પાણી આવતું હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું અને તે પણ પૂરતો પુરવઠો આવતો ન હોવાથી કેટલાક વિસ્તારમાં પાણી પહોંચતું જ નથી. ગામમાં આવેલા પાણી ઊંચી ટાંકી સહિત હવાડા ખાલી જણાઈ રહ્યા છે. લોકો તેમજ પશુધન પીવાના પાણી માટે દર બદર ભટકી રહ્યા છે. સાત આઠ દિવસે બે કલાક માંડ પાણી આવે છે, ત્યારે નર્મદા કેનાલમાં પડી રહેલું ગંદુ અને વાસી પાણી આવતું હોવાની ગામમાં રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે તેવા આક્ષેપો ગામ લોકોએ કર્યા છે. જો કે ગ્રામજનો જણાવી રહ્યા છે કે ચૂંટણી સમયે મોટા મોટા વાયદાઓ અને વચનો આપતા રાજકીય આગેવાનો, નેતાઓ આજે પાણીની જરૂર છે ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ સાંભળતું નથી. શું આ નેતાઓ માત્ર લોકોના મતની જરૂર પડે ત્યારે જ બે હાથ જોડીને પોતાના અને પોતાના પાર્ટીની વોટ માટે આવતા હોય છે? પોતાનાથી ન બની શકે એવા વાયદા કરીને ભોળી જનતાને છેતરવા માટે ન નીકળશો તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
શિયાળો અને ચોમાસું કેનાલ ચાલુ હોય ત્યારે ડાયરેક્ટ કેનાલ દ્વારા ટાંકામાં પાણી નાખે, ટાંકામાંથી ડાયરેક્ટ ગામમાં પાણી આપે છે, કોઈ રિફાઇન થતું નથી અને અમારા નાના નાના બાળકો બીમાર પણ થાય છે. આની આ સમસ્યા ઘણા વર્ષોથી છે. જ્યારે પાણી કેનાલમાં ચાલુ થશે ત્યારે એ મોટર દ્વારા ડાયરેક્ટ ટાંકામાં નાખી અને ડાયરેક્ટ ગામમાં છોડી દે છે. નથી કોઈ દવા નાખતા કે નથી કોઈ એનું રિફાઇન કરતા, એમને ડાયરેક્ટ ગામમાં પાણી આપી દે છે આ લોકો.
ગામ વડપગ. વડપગ ગામમાં ઘણા સમયથી પાણીની સમસ્યાની સર્જાય. જ્યારે ઉનાળો આવે ત્યારે આવું મહિનાથી ઘણા સમયથી જ્યારે ઉનાળો આવે ત્યારે પાણીની સમસ્યા ખૂબ વધી જતી અને પાણી પુરવઠા અધિકારીઓને પાણી પુરવઠા જે રાખેલા માણસો હોય એમને અમે રજૂઆત કર્યા છે, વારે વાર રજૂઆત કરી છે, ઘણી સમયથી રજૂઆત કરી રહ્યા છે, છતાં એ લોકો સાત સાત દાડે પાણી છોડે અને પાણી છોડે ત્યારે લાઇટવાળો જે જીઈબી ભાભર દ્વારા જે કર્મચારીઓ એ બધા મળેલા હોય તો તેથી પાણીના વારે બે દિવસ બે કલાક લાઇટ મૂકે એટલે બે કલાકમાં એક કલાક એ લાઇટ કપાઈ નાખે, સાત સાત દિવસે પાણી આપે. વારે વાર રજૂઆત કરી છે તો એ છતાં એ ભાઈ કંઈ ધ્યાન લેવામાં આવતું નહીં. અને જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે અહીંના જે પ્રતિનિધિઓ છે એમના જે મતો માટે દોડી દોડીને વડપગ કે આજુબાજુ ગામડામાં જતા હોય છે અને ગામને એવું કહે કે દરેક ગામની માગ અમે પૂરી કરીશું.
ની અંદર પાણીની મોટી સમસ્યા છે.
કે અઠવાડિયે પાણી છોડે તો બે કલાક પાણી આપે, પછી લાઇટવાળાને બી મિલી ભગત થયેલા છે તો અડધો કલાક લાઇટ બંધ કરાવી દે અને પાણીની બહુ મોટી સમસ્યા છે. અને બીજું એક કે વડપગ ગામની અંદર જો શિયાળાની અંદર કેનાલની અંદરથી મોટર નાખેલ છે અને પાણી ડાયરેક્ટ આપે, નહીં રિફાઇન્ડ કે કશું નહીં, પબ્લિક બીમાર પડે બહુ, બરાબર. એટલે અમને એક જ્યારે આ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર આવ્યા ને ત્યારની તો મોટી પ્રોબ્લેમ છે. જ્યારે ગેનીબેન હતા ને ત્યારે પાણીની અમારે બહુ શાંતિ હતી માટે, અને પબ્લિક અત્યારે મરે છે, ઢોરા મરે છે. એટલે સાહેબ આટલી જ અમને વિનંતી છે કે પાણીની સમસ્યાનો ઉકેલ કરો અને જે ઓપરેટ કે તમારાથી જે થાય કરી લો.
વડપગ અને પાણી વાળો ને લાઇટ વાળો એક છે. હાથ દિવસે પાણી આવે, ખાલી ચાર ઘરે આવે, એટલે અમે તો બધા પાણી ખેતરથી આવ્યા હોય આયડા વેણી, અને પાણી ખાધા પીધા વગર ભરવું પડે. નાનો છોકરો હોય એને પાણી કેટલું જોવે? પાણી પીધા વગર માણસ મારે રાત તો પાણી અઠવાડિયું થયું. લાઇટ વાળો ને પાણી વાળો તો એક છે જ. પાણીની એટલી રાડ ને હદ વગર ગામમાં તલાઈમાં પાણી નહીં, અવાડામાં પાણી નહીં, તો પાણી નહીં. ઢોરા તો એટલા તરસે મારા માણસનું બરાબર, પણ ઢોરાની રાડી.
પાણી આવે એમાં તમે લાઈટો કાપી નાખો, પોણી અમારે ચો ભરવા જાવ? ખરા આપણે છોકરા સો કરવાનું, માલનું કરવાનું, કોનું કરવાનું અમારે પોણીનું?
કેનાલ બંધ થઈ.
કેનાલ પોણી બંધ થઈ ગઈ, બે મહિનાથી કેનાલમાં પોણી નહીં આવતું.
ધંધો સાહેબ.
ખેતીવાડી કરવાનું, શું કરવું કરવાનું અમારે? કામ તો કામ કરવું પડે ને અમારે, માલ ઢોરાનું કરવું પડે ને. અઠવાડિયે પાણી આવે, એમાં બે કલાકે પાણી ન આવવા દે.
અમે બધા નાયા ધોયેટારું કરા, ઢેકવાડીમાં આતરે ને આતરે પાણી છોડે છે. અમે જેટલી અરજીઓ કરે છે, જેટલું કરે, વોટ આલે, બધું કરે છે, તો અમારા ગામમાં પાણી નહીં આવતું. એનું શું કારણ? અમે ક્ષેત્રમાં નાવા જા, ઢેકવાડી ઉજનવાડા નાવા જા નાવા જવું પડે. આ નાના નાના છોકરા બધા મોદા, કંઢા ડોહો બા, આમ શરીરમાં હવે ખંજવાડા આબા માંડી, ખંજવાડામાં નાયા ને દોઢ મહિનો.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.